ગોપીભાઈ ના પપ્પા, એટલે ગોપીભાઈ જા. શું જામનગરથી વિશુને મળવાનો ફાયદો?
તો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તમને ઘણા ટાઈમથી એવું હતું કે વિશુભાઈ કેમ વ્લોગ નથી ઉતારતા? તો દોસ્તો, એમાં એવું છે કે હું તમને કારણ કહી દઉં કે મારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝેશન થવા એવી છે અને થઈ ગઈ છે એમ માની લો ને, બટ પ્રોબ્લેમ એમાં એવી છે કે આપણે કંઈક ઇશ્યુ આવી ગયો છે એટલે મોનેટાઇઝેશન નથી થતી. પણ આ વ્લોગ ખાસ એટલે હું બનાવું છું કે છેલ્લે સુધી તમે બન્યા રહેજો તો હું તમને કહીશ કે આ વ્લોગ બનાવવાનું આખું કારણ શું છે. કારણ કે નકર મને ચેનલ મોનેટાઇઝેશન ન થાય ને ત્યાં લગીને મારે એક વિડીયો નહોતો મૂકવાનો, પણ મૂકવો પડે એવો છે. હું તમને આખી કહાની છેલ્લે કહીશ, કન્ટિન્યુ તમે વ્લોગમાં રહેજો, તમને બહુ મજા આવશે. અને તમને ખબર જ છે કે વિશુના વ્લોગમાં મસ્તી, એન્જોય બધું સાથે હોય, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે તમને. તો ચેનલને લાઇક ન કરી, એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો, અને આ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી નાખો અને તમારા પાંચ મિત્રોને શેર કરી નાખો. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, રેડી, મજા આવશે. તો દોસ્તો, મેં નહોતું કીધું કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને બહુ મજા આવશે. એમાં એવું થયું, અમે ગોપીને લેવા ગયા પછી વ્લોગ જ ભૂલી ગયા. <laughs> અમે વ્લોગ ઉતારતા ઉતારતા આવતા હતા પછી ભૂલી ગયો.
બરાબર. અચ્છા,
તો ગોપી, તારું ગામ કયું?
જામનગર,
બસ જામનગર? જામનગરમાં
પ્રોપર જામનગર, ગોકુલનગર.
પ્રોપર જામનગરમાં. હવે આ છોકરી એટલી ગાંડી છે કે એમના પપ્પાએ મને ફોન કર્યો કે વિશુભાઈ, અમારે ગોપી એમ કે કે કરે છે કે વિશુભાઈને મળવા જવું, વિશુભાઈને મળવા જવું છે. પણ મેં એમ કીધું કે મેં કીધું મારે ઓગણીસ તારીખે નીકળી જવાનું છે, તમે કાલ આવો તો મેળ આવે અઢાર તારીખે. ઓગણીસ તારીખે હું જવાનું હું બહાર શૂટિંગમાં. તો એ તાત્કાલિક આજે અઢાર તારીખે આવી ગયા ને એમને આમ કહેવાય ને કે મારી કોઈ સોશિયલ મીડિયામાં ફેમસ થવાનો ફૂલ શોખ. અને આમ જો કે એમની પાસ્ટ તો હું નહીં કહી શકું તમને, પણ એટલામાં સમજી જાવ કે આર્થિક આર્થિક રીતે બહુ એટલે બહુ એમ બહુ પાછળ છે. તો બેન મારી પાસે આવ્યા અને એમના વિડીયો હું મૂકવાનો હું, તમારો ફૂલ સપોર્ટ જોઈએ છે. એમની ઇન્સ્ટા આઈડી છે ગોપી હું
ગોપી આહિર એક્ટ્રેસ સત્તર.
રેડી, તો બધા જઈને ફોલો કરી લેજો. હજી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હજી તો આપણા મમ્મી પાસે જવાનું છે, કેદુના વ્લોગમાં નથી લીધા, તો બધા કન્ટિન્યુ હારે રહેજો.
लॉगिन किया है और आपने के वाई सी के दौरान आपका PAN card, Aadhaar card upload किया है सर, एक इंश्योरेंस एडवाइजर बन के बिजनेस करने के लिए, राइट?
हाँ हाँ।
जी सर, उसी के रिगार्डिंग मैंने आपको कॉल किया है। तो विशु जी, मैं जान सकता हूँ आपकी क्वालिफिकेशन क्या हुई है, आपकी पढ़ाई कितनी हुई है सर?
मैं स्कूल भी नहीं गया हूँ कभी।
आप कभी स्कूल नहीं गए सर?
नहीं।
मतलब आप पढ़े लिखे नहीं हो?
नहीं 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 गया हूँ, दोपहर तक ही गया था।
ठीक है सर, तो विशु जी माफ कीजिएगा, आप इस एप्लीकेशन के लिए एलिजिबल नहीं हो, ठीक है? क्योंकि कैसा इस एप्लीकेशन में पढ़ा लिखा होना जरूरी है, ठीक है सर?
अरे ऐसा थोड़ी चलेगा भाई, पढ़ेला नहीं है तो थोड़ी नहीं चलेगा।
बेहद शुक्रिया, आपका दिन शुभ।
नहीं नहीं नहीं, आप फोन मत रखो भैया।
हाँ बोलिए सर।
तो आप नहीं पढ़े लिखे उसको नहीं नहीं करोगे, ऐसा थोड़ी चलता है भाई।
नहीं नहीं, देखिए सर कैसा है ना, यहाँ पे आपकी ना minimum tenth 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 की आपकी मार्कशीट की रिजल्ट अपलोड करनी पड़ेगी केवाईसी के दौरान, उसके बाद ही आपकी आईडी वेरीफाइड कर दी जाएगी सर।
હું જોઈએ
जैसे कि आप बता रहे हो सर आप पढ़े लिखे नहीं हो तो आपके पास जाहिर सी बात है टेंथ की मार्कशीट नहीं रहेगी, तो आप प्रोसेस कैसे कंप्लीट करोगे सर?
अरे भैया मैं मैं स्कूल, मेरी बात सुनो, मैं मैं स्कूल एक दिन ही गया था, सुबह से दोपहर तक ही गया था। फिर वो उसको जो प्रिंसिपल है ना मुझे घर छोड़ के गए, फिर से मैं गया नहीं हूँ तो मैं आपको सर्टिफिकेट कहाँ से दूँ मैं?
माफ कीजिएगा पर सर आप विशु जी फिल्मी डायलॉग मार रहे हैं सर, आप ऐसा थोड़ी चलता है सर, ठीक है? आपका कीमती समय देने के लिए बेहद शुक्रिया।
अरे नहीं, आप रखो मत, रखो मत यार, टेंशन मत दो मुझे।
क्या सर बोलिए?
अरे आप ऐसा कैंसिल कैसे कर सकते हो भैया? दुनिया में सब थोड़ी, नहीं नहीं नहीं, दुनिया में सब थोड़ी पढ़े लिखे होते हैं यार, आप भी कमाल करते हो भैया।
नहीं सर बात बराबर है, लेकिन ये जो एप्लीकेशन है उनके लिए है ना सर।
अरे पर कुछ तो होगा ना
सर, कोई दूसरा एप्लीकेशन रहेगा तो आप उस पर अप्लाई कर दिए ना सर, बहुत सारे।
नहीं नहीं नहीं, मुझे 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 इसमें ही करना है।
नहीं, इसमें माफ कीजिएगा सर, इसमें
नहीं, ऐसा नहीं, ऐसा नहीं चलेगा भैया, आप ऐसा मत करो।
सर सर नहीं हो पाएगा सर, ठीक है? आपका कीमती समय देने के लिए।
नहीं नहीं, आप रखो मत, रखो मत, परेशान मत करो।
કાપી નાખો. વાહ ભાઈ ભાઈ. હું કે ગોપીબેન?
બસ મજામાં, એકદમ મજામાં.
એકદમ મજામાં? અર્જુનસિંહ મજા?
મજામાં.
અનિરુદ્ધસિંહ?
આનંદ મંગલ.
તો ફાઇનલી હું ને વિશુભાઈ બધું શૂટ પૂરું કરીને નીકળી ગયા છીએ ને હવે જાય છે ઘર બાજુ.
તો ફાઇનલી અમે મિત્રો નીકળી ગયા છીએ હવે બધું શૂટિંગ પતાવી, બેનના વિડીયો બની ગયા, મારો એક કોન્ટ્રાક્ટ બની ગયો, હવે ઘર બાજુ નીકળી. શું કહું તમારું રમેશભાઈ? રમેશભાઈ તારા પપ્પા બાજુ ફોન કર્યો, કાંઈક તો બોલો.
હું બોલે, ઘરે જઈને ચા પાણી પીને અમે નીકળી જાય હવે.
બસ.
હા
એક તો બોલો રમેશ.
ના ના સારું, આને થોડોક ધ્યાન દેજો વિશુભાઈને.
શું ધ્યાન દો એ તો?
સપોર્ટ તો આટલો તો હે, હજી થોડોક વધારે કરી દો વિશુભાઈને. હજી ચાર બંગડી વાળી લેવાની છે.
એવું?
હા.
લેવડાવશે મારો ઠાકર?
અરે ઠાકર હું આપણે યાર કઈ એટલે બધા તમે હો ધ્યાન દેજો ભાઈ બધા.
હજી મમ્મીને મળવાનું છે અને ઘણા ટાઈમથી એ પણ બ્લોગમાં નથી આવ્યા, તો આજે એમને મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો ફાઇનલી દોસ્તો, અમે ઘરે પહોંચી ગયા છીએ અને હવે તમને જો મમ્મીને ને એને મળાવું, તમે જોવો ખાલી. મમ્મી ઘણા ટાઈમથી હમણાં બ્લોગમાં નથી આવી, કેમ?
કપડા સૂતું, લગન ગાળો હતો.
લગન ગાળો. મારા મમ્મી હજી કામ કરે હો. હા, હું કે ગોપીબેન, કેવું અમારા મમ્મીને ને મને મળીને કેવું લાગ્યું?
બસ બહુ જ સારું લાગ્યું, અતિશય.
આમ જામનગરથી ધક્કો ખાધો, આમ ફેલ તો નથી ગયો ને?
ફેલ શું જાય લે.
તો બસ. આ છે ગોપીના પપ્પા. જો શું જામનગરથી વિશુને મળવાનો ફાયદો?
બહુ ફાયદો.
શેનો ફાયદો થયો?
એ ગોપીને ખબર.
ગોપી, શેનો ફાયદો થયો?
મને તો ફાયદો ન જોવાનો, પણ મને ભાઈને મળવું હતું અને મમ્મીને મળવું હતું તો આવી ગઈ.
ઠેક, તમે તો કંઈક કયો.
મને હું આ ગામનો જ નથી.
આ ગામની તો હોય ને.
ખરેખર ગોપીભાઈના પપ્પા, એટલે ગોપીભાઈ જા, આ ગોપીબેનના પપ્પા હે અને ખરેખર ફૂલ આમ કોમેડી, એટલે એની ખરેખર હો, તમારે વ્લોગ બનાવવાનું ચાલુ કરવા જેવું આમ બાપ દીકરીને.
ગરવા છે ટૂંક સમયમાં આવે.
હે રમેશભાઈ?
મોટું પડી ગયું. પણ હું લોક ચાલુ કરું તો ગોપી દાંત જ કાઢ્યા રાખશે, લોક કેમ બનાવે? એ મન જોઈને જ દાંત કાઢે. જો જો કે પછી કે
હાલો
હવે છેલ્લી રહી.
ઈ ઓલા શું નામ શું નામ એનું ઓલા ભાઈ ના, સંજીતસિંહના ભાઈ ના, આ લક્ષ્મણસિંહ કે હું તો કે વિશુભાઈ કોન્ટેક્ટમાં નથી, પણ લક્ષ્મણસિંહ કે મારા ભાઈ છે ને કાકા બાપાને એ બધે ભેગા હોય કે એને રેતીનું કરે છે અને ડમ્પર છે એ વડોદરા છે
ના હવે ઈ હાલો. લક્ષ્મણજી જો ક્યારે કરેલો તો ખબર તમને? આપણે સૌથી પહેલા શિયાળો કેટલું ફેબ્રુઆરી
હાલે છેલ્લી રહી.
ડમ્પર મગાવી દઈએ.
साला ये दुख का खत्म नहीं होता बे।
હાલો, તારી ઈચ્છા પૂરી થઈ ગઈ મળવાની? કેને મળવાનું હતું વધારે?
કમ્પ્લીટ.
માસી આગળ તો તું બેઠી નથી, ખોટાલી નહીં.
પણ લે, પણ તો વહી ગયા તો તું શું કરું?
તું કોણ નામ લઈને આવી હતી?
ભલે ને, હું તો એમને મળવા જ આવી છું.
તું મળી તો છો ને.
લે તું મળી જ ગઈ, બેઠા હતા કે મળી નથી?
હવે ક્યારે પાછા ક્યારે આવશે?
પાછા હવે હું નહીં આવું, તમારા લોકોને આવવાનું છે.
હું ખવડાવીશ.
જમવાનું હોય.
મારો વિડીયો કયો સારો ખબર છે? આમ થોડોક સેટે થઈ લે ને તો સારો, બાકી હે ને એને એમ લાગે નાખીને બેઠો લાગે, ઈ લોચો થાય છે. ચાલુ જ છે, ચાલુ જ છે. ભલે ને ચાલુ હોય.
ફાઇનલી દોસ્તો, વિડીયો વિડીયો બનાવીને બધા ફ્રી થઈ ગયા છે અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કન્ટિન્યુ થોડુંક કોમેન્ટમાં જણાવી દેજો, જેથી બીજો આમ વિડીયો બનાવવાની આમ રમેશભાઈ આમ ઉત્સાહ જાગે.
હા,
અને હું બ્લોગ બહુ ઓછા બનાવું, યુટ્યુબમાં હું હું જ નહીં, એટલે હમણાંથી એવું લાગે કે યુટ્યુબમાં એક્ટિવ રહેવું જોઈશે, સમજ્યા?
મારી કમેન્ટ નો મારતા હોય કઈ, આની કમેન્ટ કરજો.
તો ફાઇનલી દોસ્તો, અહીંયા આપણો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ અને એક મળીએ કંઈક નવા અંદાજમાં. જય શ્રી રામ દોસ્તો.